આઝાદી પછી ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની જન્મ જયંતિ નિમિત્તે તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ભુજના ટાઉનહોલ પાસે આવેલી તેમની પ્રતિમાને હારારોપણ કરી નગરપાલિકા દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ નિમિત્તે ભુજ શહેરના પ્રથમ નાગરિક નગર અધ્યક્ષ રશ્મિબેન સોલંકીએ જણાવ્યું હતું કે પંડિત જવાહરલાલ નહેરુને ચાચા નહેરુ તરીકે લોકો ઓળખતા હતા. નહેરુએ કરેલા કાર્યોને યાદ કરાયા હતા અને ગુલાબનું ફૂલ અતિ પ્રિય હતું. તેઓ હંમેશા તેમના કોટમાં રાખતા હતા. તેમને બાળકો અતિ પ્રિય હોવાથી ચાચાની જન્મ જયંતિ બાળ દિન તરીકે ઉજવાય છે તેમ કહ્યું હતું. આ વેળાએ તેમની સાથે આગેવાનો અને નગરસેવકો જોડાયા હતા.
આજરોજ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ પ્રસંગે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું, એમની શ્રદ્ધાસુમન કરવામાં આવ્યું. આજ એમના જે કાર્યો બાળદિન તરીકે ઉજવાય છે અને એમને ગુલાબનું ફૂલ અતિ પ્રિય હતું, એટલે આજના દિવસે બાળકોને શુભેચ્છા પાઠવું છું અને એમની પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.
જિલ્લા કોંગ્રેસ દ્વારા ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમની પ્રતિમાને હારારોપણ કરી તેમણે કરેલા કાર્યોને યાદ કરાયા હતા. શહેર કોંગ્રેસના કિશોરદાન ગઢવીએ જણાવ્યું હતું કે પંડિત નહેરુ જ્યારે ભારતના પ્રથમ વડાપ્રધાન બન્યા ત્યારે તેમણે કોંગ્રેસની સાથે અન્ય પક્ષના ચૂંટાયેલા સાંસદોને અન્ય વિભાગોમાં સ્થાન આપ્યું હતું અને તેમની કાર્યપદ્ધતિને બિરદાવતા હતા. તેઓ સૌથી લાંબો સમય વડાપ્રધાન પદે રહ્યા હતા. તેમની દીર્ઘદ્રષ્ટિને કારણે ભારત દેશ આજે પણ શીખ લઈ રહ્યો છે. કોંગ્રેસ પરિવારે હારારોપણ કરી વંદના કરી યાદ કર્યા હતા. આ વેળાએ કોંગ્રેસના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહીને હારારોપણ કર્યું હતું.
ભારતના પ્રથમ વડાપ્રધાન, સૌથી લાંબો સમય સુધી દેશના વડાપ્રધાન રહેલા અને પોતાના જીવનના લગભગ અગિયારેક વર્ષ સુધી ભારતની સ્વતંત્રતા માટે જેલમાં જેમણે ગુજાર્યા હતા, એવા ઉચ્ચ શિક્ષિત એક વિદ્વાન અને જેમની દીર્ઘદ્રષ્ટિના ફળ આપણે ભારત દેશ આજે પણ લઈ રહ્યું છે, એવા આદરણીય પંડિત જવાહરલાલ નહેરુજીની આજે જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ પરિવાર દ્વારા એમને હારારોપણ કરી, વંદના કરી, એમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. અને જે રીતે ચાચા નહેરુ અને સમગ્ર જે સ્વતંત્ર સેનાનીઓ હતા, સરદાર પટેલ સાહેબ હતા, ગાંધીજી હતા, એમ બધાએ ભેગા મળી દ્રઢ મનોબળથી જે રીતે કાળા અંગ્રેજ ગોરા અંગ્રેજો સામે લડાઈ કરી હતી, એવી જ રીતે આજે જે લોકો સત્તામાં બેઠા છે, જે ટૂંકી માનસિકતાના લોકો છે કે જેમની આજે વેરભાવની રાજનીતિ ચાલી રહી છે, તેવા સમયે પંડિતજીને ખાસ યાદ કરવા પડે, કેમ કે પંડિતજીએ જે એમની એમના પક્ષના નહોતા, એમની સાથે ચૂંટાયેલા નહોતા, એવા લોકોને પણ મંત્રીમંડળમાં અલગ અલગ કમિટીઓમાં સ્થાન આપી અને એમની પણ વિદ્વતાનો લાભ લીધો હતો. એ ખરેખર એમ એમનામાંથી શીખવા જેવી વાત છે કે આટલી પ્રચંડ બહુમતી એમને મળતી હતી, જે ખાસ બારે પ્રચારમાં નીકળ્યા વગર પણ સાડા ત્રણસો ચારસો સીટો મેળવતા હતા અને છતાં પણ વિરોધ પક્ષ પ્રત્યે પણ આવો ભાવ રાખતા હતા. એ એમનામાંથી શીખવા જેવું છે.